શિહોર પાસે હાઈવે પર ગાબડું પડ્યું છે. નેશનલ હાઈવેના ડાયવર્ઝનમાં ગાબડું પડ્યું છે. ભારજ નદીમાં બનાવાયું છે આ ડાયવર્ઝન. બે પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે. નેશનલ હાઈવે છપ્પન પરનો આ બ્રિજ બેસી જતા બંધ કરાયો છે. ડાયવર્ઝન બનતા ડાયવર્ઝન પરથી ભારે વાહનો પસાર થઈ રહ્યા છે.
છોટાઉદેપુર જિલ્લાના ઉપરવાસ તેમજ છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને અનેક નદી નાળાઓની અંદર પાણી આવ્યા છે. ત્યારે જે ભારજ નદી પરનો જે જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું તે ડાયવર્ઝનની ઉપરથી પાણી પસાર થતા તંત્ર દ્વારા જે ડાયવર્ઝન છે તે બંધ કરી દેવામાં આવ્યું છે. પોલીસ સ્ટાફને અહીંયા ખડકી દેવામાં આવ્યું છે. બે પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે આજે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, પરંતુ
તો આપ જુઓ, આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું અને ત્યાંના દ્રશ્યો છે. સતત વરસાદી માહોલ અને ત્યાં નેશનલ હાઈવે છપ્પન પરનો બ્રિજ બેસી જતા તેને બંધ કરવામાં આવ્યો છે. ભયજનક હાલતમાં છે આ બ્રિજ અને સાવચેતીના ભાગરૂપે હાલ તો બંધ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુરના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. બે પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે બનાવાયું છે આ ડાયવર્ઝન. ભારજ નદીમાં ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે, પરંતુ ભારે વરસાદ અને પાણીનો જે રીતનો પ્રવાહ છે ત્યારે આ ડાયવર્ઝનનો જે એક તરફનો ભાગ છે બેસી ગયો હતો ને તેના કારણે કોઈ પણ મુશ્કેલી સર્જાઈ શકે છે. સાવચેતીના ભાગરૂપે ત્યાંનો જે ભાગ છે બંધ કરી દેવામાં આવ્યો છે. ત્યાંથી હેવી વાહનો પસાર થઈ રહ્યા હોય છે, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી.